ઠંડીની સીઝનમાં NRI પરિવારની ઉમદા સેવા સામે આવી. NRI પરિવાર દ્વારા બ્લેન્કેટ, ટુવાલ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું. શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને NRI પરિવાર દ્વારા ભુજ શહેરના અલગ અલગ વિસ્તારોમાં બ્લેન્કેટ, ટુવાલ, પીઝા, બાળકો માટે નાસ્તા તેમજ શણગાર કીટ વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભુજના મહિલા અગ્રણી રામુબેન પટેલના પ્રયાસોથી અને તેમના પરિવાર NRI દ્વારા આ વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં રામુબેન પટેલ તેમજ રતિલાલભાઈ વિશ્રામ વેકરિયા, ચંદ્રિકાબેન રતિલાલ વેકરિયા, સાલ રતિલાલ વેકરિયા, પ્રશાંત રતિલાલ વેકરિયા, ઉર્શી સાલ વેકરિયા, ભરત શિવજી ભુડિયા, લક્ષ્મી ભરત ભુડિયા, ટિયાશા ભરત ભુડિયા, રક્ષા ભરત ભુડિયા, અમિત ધનજી કેરાઈ અને નિક્કી અમિત કેરાઈની હાજરીમાં વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, શિવાંગ અંતાણી ઉપસ્થિત રહ્યા હતા. અહીં ઉલ્લેખનીય છે કે રોડ ઉપર સફાઈનું કામ કરતા સફાઈ કામદારોને અને ગેસ કનેક્શનનું કામ કરતા શ્રમજીવીઓને પણ તમામ વસ્તુઓ વિતરણ કરવામાં આવી હતી.
We are here today for the Satyam Seva Bhuj. My name is Chandrika Vekaria. I live in Australia, Perth. We came here with my family and friends today to give the old people that are really poor, not poor kind, but live in a jhopadpatti kind of stuff. So today we donated pizza, blanket, towels, some jewellery, some like really nice warm clothes for them. It's cold here at the moment, just for them to use. Hey guys, I would inform you guys to come here whenever you come to Bhuj, India, please do this sort of thing. Yes, we celebrate our birthdays and we have parties every year, but this is a very, very good deed, and you will get the blessing from the poor, which is an amazing thing to see and do. Thank you.